જય માતાજીની સીતારામ મિત્રો, આજે અમારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે અમે બગદાણા જઈ રહ્યા છીએ. સામે મંદિર આશાપુરા માતાજીના મંદિર તરફ પૂગી ગયા છે મિત્રો. તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો, જય આશાપુરામાં, આશાપુરા માતાજી મંદિર. અને રસ્તે પર ચડી ગયા છે મિત્રો અને ધીમે ધીમે બગદાણા તરફ જઈ રહ્યા છે મિત્રો. જો આ રસ્તો પણ નવો બની ગયો છે મિત્રો અને હવે અમારી ગાડી ધીમે ધીમે સ્પીડ પકડી અને બગદાણા જઈ રહી છે. અમારા મિની બ્લોગમાં બન્યા રહેજો. આજે તમને બગદાણા આખા મંદિરના દર્શન કરાવે મિત્રો. જો આપણે હવે ગાડી લઈને નીકળી ગયા છીએ મિત્રો. રસ્તો પણ સારો છે, થોડાક રોદા આવે છે પણ કાંઈ વાંધો નહીં, હાંકી નાખશું ગાડી મિત્રો. જો કૂતરું હોય આળા ખાય છે. જો જો મિત્રો, આ રોડ સાફ થઈ રહ્યો છે મિત્રો, એટલે રોડ નવો બન્યો છે ને એટલે એની સાઈડ સાફ થઈ રહી છે મિત્રો. જો અને ધીમે ધીમે આપણે બગદાણા તરફ ચડી ગયા છીએ. રસ્તે ત્યાં સ્કૂલની બસ મળી આપણને મિત્રો. ત્યાં ધીમે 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 નીકળી ગયા, નાળા બની ગયા, કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. જો ગાયું નીકળી છે મિત્રો. જો આ ભાઈ ધીમે ધીમે હાલીને જાય છે મિત્રો. આગળ તમે જોઈ શકો છો મિત્રો, ગાય છે મિત્રો. આ ભાઈ સાયકલ લઈને જાય છે. આપણે હવે ગાડી સ્પીડમાં પકાવીએ છીએ મિત્રો. અમારા મિની બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આજે સંપૂર્ણ બગદાણા મંદિરના દર્શન કરાવે મિત્રો. જો અને આપણે હવે ગાડી સ્પીડમાં જાય છે આપણી ગાડી બગદાણા તરફ મિત્રો. જો તમે જો મિત્રો, આ ચામુંડ માતાજીનું મંદિર છે. તમે સામે દેખાય નહીં મિત્રો, ચામુંડ માતાજીનું મંદિર છે મિત્રો. તમે કોમેન્ટ કરજો જય ચામુંડમાં મિત્રો. માતાજીના મંદિરના તમે દર્શન કરી શકો છો. ચલો ગાડીઓ કરાવી મિત્રો. જો મિત્રો મંદિર જો તમે, સરસ મંદિર બનાવેલું છે મિત્રો. ચામુંડ માતાજીનું મંદિર છે, બગદાણાવાળા રસ્તામાં આવી ગયું છે. અને હવે આપણે બગદાણા તરફ ધીમે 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 આગળ જઈએ. જો મંદિરના જો આગળથી વ્યૂ જોઈ શકો છો મિત્રો. અને આપણે હવે ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું છે, એટલે ગાડીમાં 200 રૂપિયાનું આપણે પેટ્રોલ લખાઈ દઈએ મિત્રો, ત્યાં બગદાણા પૂગી જાય મિત્રો. જો ને આપણે ટંકી ફૂલ કરાવવાની નથી, પણ 200નું જ નખાવું છે, એમાં થોડુંક પડ્યું છે મિત્રો. અને આપણો પેટ્રોલ ધીમે ધીમે નખાઈ રહ્યા છે. આ ભાઈને જલસા છે. જો મિત્રો, આપણે ગાડીમાં પેટ્રોલ ધીમે ધીમે નખાઈ રહ્યું છે અને હવે આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે ગાડી અને નીકળી ગયા છે બગદાણા તરફ. જો મિત્રો, બગદાણા આપણે પૂગી ગયા છીએ. જો તમે સલુ ગાડી મંદિરના દર્શન કરી શકો છો મિત્રો. અને બ્લોગમાં બન્યા રહેજો એટલે આખા મંદિરના પણ તમને દર્શન કરાવે મિત્રો. અમારો વિડીયો બને તો ગમે તો લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને હવે ધીમે ધીમે મંદિર તરફ પૂગવા આવી ગયા છીએ અને મંદિર તરફ જઈ રહ્યા છીએ. જો મિત્રો, મંદિરના તમને દર્શન પણ કરાવશું મિત્રો. જો બાપા સીતારામ. જો મિત્રો, આપણે ધીમે ધીમે મંદિર તરફ જઈ રહ્યા છીએ મિત્રો. જો આજે ટ્રાફિક પણ ઓછું છે મિત્રો. આ ગાડીઓ પાર્ક કરી દીધેલી છે મિત્રો, ફોર વ્હીલર. આપણે આપણી ગાડી ટુ વ્હીલ આગળ પાર્ક કરવાની છે મિત્રો.
જો મિત્રો, બાપા સીતારામ. જો મિત્રો, આજે ટ્રાફિક પણ ઓછું છે, હળવું છે કહેવાનો મતલબ. જોઈ શકો છો તમે મિત્રો, બગદાણા બગદાણા પૂગી ગયા. જો આપણે મિત્રો બગદાણા પૂગી ગયા છે. બગદાણા અમે પૂગી ગયા છીએ મિત્રો. તો ટ્રાફિક પણ આજે થોડુંક ઓછું છે મિત્રો. જો અમે આજે તમને બગદાણાના દર્શન કરાવી મિત્રો. અમારી સાથે વિડીયોમાં બની શકો છો. સાગર છે મિત્રો. જય બાપા સીતારામ. મિત્રો, તમે દર્શન કરી શકો છો બગદાણા મિત્રો. તો જય બાપા સીતારામ, જય સીતારામ. મિત્રો, તિલક છે મિત્રો, તિલક કરી શકો છો. તિલક કરી લઈએ. ચાંદલાની પણ સુવિધા છે મિત્રો. અને હવે હવે ધીમે અમે મંદિર તરફ જઈ રહ્યા છીએ. તમે દર્શન કરી શકો છો મિત્રો. એની સાથે વિડીયોમાં બન્યા રહેજો. આજે તમને દર્શન કરાવી મિત્રો મંદિરના. મિત્રો, આજે બાપા સીતારામ બગદાણા ટ્રાફિક પણ ઓછું છે મિત્રો. ગાદી મંદિર સ્થાન મિત્રો, તમે દર્શન કરી શકો છો મંદિર. આપણે દર્શન કમ્પ્લીટ કરી લીધા છે. જો મિત્રો, અમારી સાથે અમારા બ્લોગમાં બન્યા રહેજો. તમને સરસ વ્યવસ્થિત રીતે મિત્રો દર્શન કરાવી મિત્રો. અને હવે અમે ધીમે ધીમે સ્કૂલના બાળકો પણ ઘણા છે મિત્રો. બાળકોની મોજ જ અલગ છે મિત્રો. જય બાપા સીતારામ. ફોટા પણ પાડી રહ્યા છે. સ્કૂલના બાળકોની મોજ જ અલગ છે મિત્રો. આપણે ધીમે ધીમે ઉપર જઈ રહ્યા છીએ બાપા સીતારામના દર્શન કરી શકો છો. તો આ વ્યવસ્થિત માણસો છે મિત્રો. વાતાવરણ પણ સરસ છે મિત્રો. આપણે અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ. ફોટાને અલાઉડ નથી મિત્રો. બહારથી દર્શન કરે છે. તમે દર્શન કરી શકો છો, અંદર ફોટા અલાઉડ નથી. જય સીતારામ.
કરી શકો છો અંદર મંદિરના. તો મિત્રો, મંદિરની અંદરના દર્શન કરી શકો છો તમે. બાપા સીતારામ મિત્રો. મંદિરની મૂર્તિના દર્શન કરી શકો છો મિત્રો. બગદાણા મંદિર અંદરની મૂર્તિ જોઈ શકો છો. દર્શન કરી લીધા છે મિત્રો. ધીમે ધીમે ઉપર જઈ રહ્યા છીએ મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, દાદરા દાદરા છે, દાદરા. ધીમે ધીમે દાદરા ચડી રહ્યા છીએ મિત્રો, જોઈ શકો છો તમે. મિત્રો, તમે હનુમાન દાદાના દર્શન કરી શકો છો મિત્રો. મિત્રો, દર્શન કરી શકો છો. સુવિધા વ્યવસ્થિત છે મિત્રો. અમે ચા પાણી પીને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો. મંદિર તરફ જઈ રહ્યા છે મિત્રો. પાણીની પણ સુવિધા છે મિત્રો. જ્યારે તમે દર્શન કરી શકો છો મિત્રો. મંદિરના દર્શન કરી શકો છો મિત્રો. જય બાપા સીતારામ. બાપા સીતારામની વસ્તુ જોઈ શકો છો. ધીમે ધીમે બાપા સીતારામ મંદિર તરફ જઈ રહ્યા છે મિત્રો. આજે તમે મિત્રો, બાપા સીતારામ દર્શન કરી શકો છો મિત્રો. સીતારામ મંદિર.
મિત્રો, તમે જોઈ શકો વાતાવરણ પણ સરસ છે મિત્રો. મંદિર જુઓ મિત્રો, ઝાડવા, વિવિધ પ્રકારના ઝાડવા પણ સરસ છાંયો આપે છે મિત્રો. બાપા સીતારામ ધ્યાન મંદિર મિત્રો, જોઈ શકો મિત્રો તમે. ધ્યાન મંદિરમાં આજે ટ્રાફિક ઓછું છે મિત્રો. મંદિરના જો આ મંદિર આરસથી બનાવવામાં આવેલું છે મિત્રો. મંદિર જો સરસ બનાવેલું છે મિત્રો. અમારો મિની બ્લોગ તમને ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો અમે ધીમે ધીમે અમારો મિની બ્લોગ હવે પૂરો થાય છે મિત્રો.